હાલ તો કોઈ નહીં ઘરે. માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. થોડા દિવસથી વિડીયો નહોતો આવતો, સોરી. ચમક હું જબરદસ્ત કોમમાં અટકાઈ ગયો હતો એટલે હું વિડીયો નહોતો નાખી શકતો. હવે હું ટ્રાય મારું હું કે રોજ વિડીયો હું નાખું, ડેલી આપણો વ્લોગ વિડીયો હું રોજ નાખવાનું ટ્રાય કરીશ. થા તો નાખીશ, નકર 2 દિવસમાં, નકર 3 દિવસમાં એક વખત તો નાખીશ જ. આપણી એક બીજી ચેનલ ચાલુ કરી છે ને એના ઓલે આજ માઇક લેવા ગયા હતા, લઈને આવ્યા. માઇકની ક્વોલિટી જોરદાર છે. હવે એરી ચેનલનો વિડીયો હું ઉતારવા જાઉં ઉપર, શૂટિંગ કરવું હોય એરા વિડીયોનું. આ બધું લઈને હવે આપણે જઈએ ઉપરની સાઈડ. આ ફોન લઈ લઉં, જરૂર પડશે આપણી આટલી બધી વસ્તુ યુટ્યુબનું. હા ભાઈ, કોમ ઉપર જઈ વિડીયોનું એડિટિંગ ચાલુ કરું. આ તો આરાધ્યા એના મમ્માને ઘેર જઈએ. રખતે હે ઇસકો યહાં પર. આપણું જીમનું તો ઓમનું આમ જ પડ્યું હોય, જીવની વચ્ચે કોમ્પ્યુટર પડ્યું હોય, શું પડ્યું હોય, ફિકર હોય એમને એમ પડ્યું, ઉત્તરાયણનું લગાવેલું લગાવેલું, આરાધ્યાનું ભણવાનું એમ નહીં મન. આરાધ્યા આજ તો જી એના મમાના ઘરે. Abhik na lagan રિયલમાં જ હતા. હું આગળ તમને બતાવું છું છે દૂર. અમે કાલ ગયા હતા, પણ અમારે એક માણસ હાજર નતો ને એટલે અમે બ્લોગ નતો ઉતાર્યો. અભિક ઈકણ જ ફરે જતો હતો. ઠંડા સુધી જો જવાન થાય ને તો હું વિડીયો ફેરથી નાખીશ, આગળ બ્લોગમાં તમે જોતા રહેજો. તો ગાઈસ, આપણે એડિટિંગ કર્યું હોય થોડું ઘણું, હવે થોડું બાકી એનું. વાગ્યા હા 3:17થી, એટલે નીચે જઈને આપણે ચાબા મેલીને ચાબા પીએ ને વળી પાછા આવીએ, ફેરથી એડિટિંગ કરીએ. હેલો તાણ, હવે જઈએ નીચે. તપેલી છે ભાઈ આપણા ચાની હારી તપેલી છે. બે સાઈમાંથી હારી હા હારી હા હારી છે. આપણે નાખશું બધું.
બા એક બેનપણી જોડે બહાર બેઠી એટલે બાર ચા પીવા બોલાવવી પડશે. એ બા, ચા થઈ ગયો. બા હવે ચા પાવા આપણો ચા લઈ આપણે ફેરથી એડિટિંગ સ્ટાર્ટ કરીએ. તો ગાઈસ, ફાઇનલી આપણો વિડીયો એડિટ થઈ ગયો છે. સેલો ટેપ વાળા ફોનમાં એડિટ કર્યો. સેલો ટેપ મારેલો ફોન પણ તોય જબ્બર કોમમાં આવે હો. આજે હાર્યું નવું માઇક લાવ્યા હતા ને, એ માઇકમાં હાર્યો વિડીયો એડિટ કર્યો. માઇકની ક્વોલિટી જબ્બર હો, મસ્ત વિડીયો કમ્પ્લીટ એડિટ થયો. તો ગાઈસ, ફાઇનલી પેલી ચેનલ ઉપર આપણો વિડીયો અપલોડ થાય છે. હવે એની ચેનલ હમણાં જ બનાવી છે નવી, એની ચેનલ ઉપર વિડીયો અપલોડ થઈ જાય. હાલ એડિટ કર્યો એટલે કાલ આવી જા. ગાઈસ, અભિકની કંકુતરી આપણે આવી હતી, આપણે જઈને આયા. જોનમાં નતા જ્યાં, આજ જોન જઈશ. કાલ ભોજન સમારંભ હતો, કાલ આપણે જ્યાં હતા. તો બતાવી દીધું કે કોઈને એમ ના લાગે કે આ લોકો એમણે ખાલી કે હમણાં કહું, એવું કોઈ ના લાગે. રિયલમાં આવી હતી આપણો કંકુતરી, જઈને આયા આપણે. અભિકના રિયલ લગન છે, વાત સાચી. તમે બધાને જોયું એરી. કાલ આપણે કંકુતરી આવી હતી, આપણે બધા ગરબા આયા હતા. કાલ હું આખો બ્લોગ અભિક જોડે ઉતારો, પણ મેં ના આવ્યા, કેમ કે અમારે જે હાલ બ્લોગ ઉતારે ને એ મોડા કાલ હાજર નતો. એનો હાજર હતો તો હું આખે આખો વિડીયો બ્લોગ ઉતારતા હતો. તમને આગળ બતાવું અભિકના રિયલ લગનનું જે પેલું છે એ મંડપ મંડપ જબર બંધ્યો. આયરી લોકેશન ઉપર ઘણા લોકો જોયા. હાલ તો ઘેર કોઈ નહીં હોય, મંડપ બંધે રહ્યો, બધું છૂટી ગયું. કાલ રાતે લાઈવ ગરબા હતા એટલે હાલ તો કોઈ નહીં ઘરે. આયરી માઈક આજે જ લીધું હોય, વિડીયો ઓલે વિડીયોમાં જરૂર પડતી એટલે ઓલે લીધું હોય. મસ્ત માઈક. હવે જાવું છે બધા, ડુંગળી પટી ગઈ છે એટલે લેવા. કરતા હતા વાની પા. આવ સાબુ.
સબસ્ક્રાઈબર મળે.
અમે પેલા હા ને આ પાછળ ને આ સોસાયટી પાછળ. હવે ડુંગળી વાળો શિખર કેટલે હશે?
જ્યાં ત્યાં રસ્તા.
હાલ તો એક જ નિશાન અગર ડુંગળી ગોતવાનો. અમે
40 રૂપિયા કેલે.
30ની કિલો આલો, 3 કિલો લઈ લો. 30ની કિલો આલો, 3 કિલો લઈ લો.
ચેક કરી કરીને ડુંગળીઓ મેલા.
આ જો બુડા, આવી હું કરવાની?
હા, મેલે હટતા ફટફટ ફટફટ કર કી મેલે ને મોટી મોટી
એટલે આ રીતની તું
હારી હારી.
એના માટે લેવાની.
હા, ડુંગળી એના ઓલે લેવાની હોય. આવજે હો, કલ મિલતે હે. ડુંગળી લઈને આવી ગયા, ડુંગળી મેચી દીધી. વિડીયો ઉતારવાનું તો હું ભૂલી ગયો. દીવાબત્તી ઓલવાઈ ગયા એ દીવાય અંદર મૂકી દઉં. હજુ મારે એડિટિંગ બાકી પડ્યું હ. આપણી પાસે અમે આ શિખર છે જગ્યા કયા છે? રિમોટ વાળી ગાડીઓ છે છે BMW BMW. પ્રગતિ મેદાન નહીં યાર.
રવિઓ કહેતો રાજા પ્રગતિ વેટ.
આ પેલું ખબર, પેલું ટ્રેન્ડિંગ વાળું પેલું ઝાડ. તો ગાઈસ, અમે આયા છે આટલે જોવા શું સન શું નહીં. હટજો, શું વસ્તુ હ, ખાલી જોવા જ આયા.
લેવાનું કોઈ નહીં.
મહારાજાની તોપ. અશ્વિન, આ લાકડાનું લઈ જાવ આપણે ઘેર કોઈ કરો. એ બધું લાકડાનું હોય. લે લેવું કોઈ રાહુલ? લાકડાનો હેચકો.
આ બીજડા એક શું હાર્યું? એટલે એ ચડ્ડો બડ્ડો બધું મળી રહ્યો પાઉ. અશ્વિન, દોડવા ઓલે લઈ જાય એવું લઈ લે કોઈ. આ ચંપલોનું. હા, આ શું કહેવાય? પેન્ડલ કુર્તા સેન્ટર ને અશ્વિન, આ રુચિ સેન્ટર.
ઝવેરી.
બ્લેક ઘોડો દેખાય છે, બ્લેક ઘોડો.
ફોર્ચ્યુનર દેખાય.
ચો આ ફોર્ચ્યુનર?
કેટલી રહી જો.
અલા, આ તો પેલી હે રેન્જ રોવર બકા, રેન્જ રોવર, રેન્જ રોવર. આ વ્હાઈટ રહી, બ્લેક ઘોડો નહીં નહીં.
હા, ફોર્ચ્યુનર જેવી લાગે.